નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસની બજારમાં આ અઠવાડિયે ખાસ કોઈ મુવમેન્ટ નહોતી. અમુક સેન્ટરમાં મણે રૂપિયા 5નો ઘટાડો હતો, જ્યારે કપાસની આવક આજે વધી હતી અને આગામી દિવસોમાં હજુ પણ થોડી આવક વધશે. નબળા કપાસ ખેડૂતો અત્યારે ઘરમાં રાખવાને બદલે બજારમાં ઠલવી રહ્યા છે. પલળેલો કપાસ પણ વધારે બજારમાં આવી રહ્યો છે. મિત્રો, નવા કપાસની બોટાદમાં 65,000 મણ, હળવદમાં 40,000 મણ અને અમરેલીમાં 12,000 મણ, બાબરામાં 22,000 મણ અને ગઢડામાં 11,000 મણની આવક હતી. સાથે જ મિત્રો, સૌરાષ્ટ્રમાં કર્ણાટકની 20 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1525 હતા. સાથે જ કડીમાં મહારાષ્ટ્રમાં કપાસની 25 અને ભાવ 1300થી 1450 અને કર્ણાટકની 20થી 25 ગાડીની આવક અને ભાવ રૂપિયા 1460થી 1490 હતા. જ્યારે કાઠિયાવાડમાંથી 80થી 90 ગાડીની આવક સામે ભાવ 1470થી 1500 હતા. રાજકોટમાં નવા કપાસની નવી આવક નહોતી. પેન્ડિંગ 15,000 મણ હતો અને કપાસના ભાવ 4Gના રૂપિયા 480થી 1510, એ પ્લસના 1450થી 1480, બી પ્લસમાં 1250થી 1350, બીમાં 1250થી 1350 અને સી ક્વોલિટીમાં 1100થી 1220 હતા. એક એન્ટ્રી રૂપિયા 1515ની હતી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.